નમસ્કાર ખેડૂત મિત્રો, આ વર્ષે ટીટોડીએ અધત ઈંડા મૂક્યા છે. મિત્રો, આપણે બધા હંમેશા એ જાણવા તૈયાર હોઈએ છીએ કે આ વર્ષે ટીટોડીએ કેટલા ઈંડા મૂક્યા અને મૂક્યા છે તો ક્યાં અને કેટલી ઊંચાઈએ મૂક્યા છે. ટીટોડી કેટલા ઈંડા આપે તો વર્ષ સારું થતું હોય છે અને આ વર્ષે ટીટોડીએ શું સંકેત આપ્યા છે? તો મિત્રો, આ બધા સવાલોનો જવાબ આપણે આજના આ વિડીયોની અંદર આપીશું. પણ તે પહેલાં જે મિત્રોએ હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તે વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે સૌથી પહેલાં ટીટોડીના ઇતિહાસ વિશે સંપૂર્ણ માહિતી મેળવી લઈએ, જેથી સમજવામાં મજા આવે અને થોડી સરળતા રહે. તો મિત્રો, પ્રાચીન કાળમાં એટલે કે આધુનિક કાળમાં વિજ્ઞાનનો વિકાસ થયો ન હતો અને કોઈ વિજ્ઞાનના સાધનો પણ ન હતા. હવામાન વિભાગની માહિતી પહોંચાડવા માટે ખાનગી કે પ્રાઇવેટ સંસ્થા પણ ન હતી. ત્યારે ભાવિ વરસાદની આગાહી આપણા પૂર્વજો કોઠાસૂઝના આધારે કરતા હતા, જેને આપણે દેશી વિજ્ઞાન કહીએ છીએ. પહેલાંના સમયમાં અમુક પ્રાણીઓ કે પક્ષીઓના લક્ષણો જોઈને ચોમાસા પહેલાં આપણા પૂર્વજો જમીનમાં ખેડાણ કાર્ય કરતા હતા અને ચોમાસું કેવું રહેશે તેનો અંદાજ પણ લગાવતા હતા. જેમાંની કેટલીક પરંપરાઓ આજે પણ જીવિત છે. વરસાદના પરંપરાગત વિજ્ઞાનને આપણા વડવાઓએ જાળવી રાખ્યું છે. જેમાં મિત્રો, ટીટોડી નામનું પક્ષી ખૂબ જ પ્રખ્યાત છે. મિત્રો, લોકવાયકા પ્રમાણે ટીટોડી નામનું પક્ષી ચાર અથવા તો ચારથી વધારે ઈંડા મૂકે છે તો સારો અને સમયસર વરસાદ પડશે તેવી પણ માન્યતાઓ હોય છે. જ્યારે ટીટોડી ઊંચાઈવાળી જગ્યા પર ઈંડા મૂકે છે તો સારો અને ધોધમાર વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવતી હોય છે. અને ઈંડા વૈશાખ મહિનાના અંત સુધીમાં મૂકે તો ચોમાસું વહેલું બેસી જાય તેવી પણ માન્યતાઓ પ્રખ્યાત છે. જ્યારે મિત્રો, આ વખતે જામનગર જિલ્લાના ખેડૂત લાખાભાઈની વાડીએ થોડી ઊંચાઈવાળી જગ્યા પર ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે. મિત્રો, ટીટોડી જેટલા ઈંડા મૂકે તેટલા મહિના વરસાદ પડશે તેવી પણ શક્યતાઓ હોય છે. એટલે આ વર્ષે ટીટોડીએ થોડી ઊંચાઈવાળી જગ્યા પર છ ઈંડા મૂક્યા છે, એટલે આ વર્ષે છ મહિના સુધી રાજ્યમાં ચોમાસું જોવા મળશે. જો કે મિત્રો, આપણે બધા જાણતા જ હોઈએ છીએ કે ચોમાસાની અંદર મુખ્યત્વે ચાર મહિના વરસાદ પડતો હોય છે. જ્યારે આ વખતે થોડી ઊંચાઈવાળી જગ્યા પર ટીટોડીએ છ ઈંડા મૂક્યા હોવાથી આ વર્ષે છ મહિના સુધી વરસાદ રહેશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સારું રહેશે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તમારા વિસ્તારમાં ટીટોડીએ ઈંડા મૂક્યા છે? જો મૂક્યા હોય તો કેટલા મૂક્યા છે અને કઈ જગ્યાએ મૂક્યા છે તે કોમેન્ટ કરીને અમને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો.